જ્યાં સંત સુરા દાતાર નરોની છલકે છે અમીરાત, સો લાખનમાં એક અમારી ગુર્જર ભૂમિ માતા. નરસૈયા, અખો, દયારામ અને દલપતના ગીતો ગુંજે, નર્મદ, ગોવર્ધન, જોશી વળી મુનશીને સૌ પૂંજે. કવિ કાગ ને મેઘાણીની કલમને નવલી ભાત, સો લાખનમાં એક અમારી ગુર્જર ભૂમિ માતા. અંબા બેઠા ઉત્તરે ગબ્બર પાવે માતા કાલી, ચોટીલાના ડુંગર માથે ચામુંડા હાવજવાળી. ગગનચુંબી ઉચેરા ગિરનારની ન્યારી વાત, સો લાખનમાં એક અમારી ગુર્જર ભૂમિ માતા. દક્ષિણમાં ડુમસ, તિથલ અને નારગોલના મોજા છેક મંજિલ સુધી જતા, ગુજરાત કી આંખો કા તારા સાપુતારાનું સનસેટ જોવા દેશ વિદેશથી લોકો ઉમટતા. પ્રકૃતિને નજીકથી જાણવાનો મોકો આપતો ડાંગ જિલ્લો, અમારે તો પ્રકૃતિ સાથે જ સ્વર્ગ સમાન નાતો. બનાસ, રૂપેણ અને સરસ્વતીના ઉત્તરે ગુણ ગવાય, મહીસાગર અને સાબરમતી તો દરિયાસમ લહેરાય. માં રેવાના મીઠા નીર તો પહોંચે છે દિન રાત, સો લાખનમાં એક અમારી ગુર્જર ભૂમિ માતા. સત્ય, અહિંસા, વૈષ્ણવજનની મૂરત ગાંધી બાપુ, સરદાર પટેલની હિન્દમાં ચારે બાજુ થતી વાતો. કંઈક થયા અને થાશે અહીં એવા બંકાબાળ, સો લાખનમાં એક અમારી ગુર્જર ભૂમિ માતા. પહેલી મે એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ. આપ સર્વેને ગુજરાતના સ્થાપના દિવસની ગૌરવવંતી શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.